હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આજે આપણે આવી ગયા છીએ modals plus be, can be, could be, would be, will be, should be, may be, might be અને મસ્ટ બી. એ પેલા Modals, તમામ મોડલ્સનો ખેલ ખતમ. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, એકદમ કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર એકદમ સહેલાઈથી. આજે છે modals પ્લસ બી. દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે અને ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર અત્યારે જોડાઈ જાઓ વોટ્સઅપ ગ્રુપમાં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચલો, આજે જોવાનું છે આપણે modals પ્લસ બી. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. હવે આવશે modals plus have. Can have, could have, may have, might have, should have, will have, must have. જો modals પ્લસ બી અને modals પ્લસ હેવમાં ક્યાંય મુખ્ય ક્રિયાપદ આવતા નથી, ક્રિયા ક્યાંય થાય જ નહીં. Modals પ્લસ બી અને modals પ્લસ હેવમાં ક્યાંય ક્રિયા થાય નહીં. બી એટલે હોવું અને હેવ એટલે પાસે હોવું. એ આપણે ટુ બી અને ટુ હેવના રૂપમાં જોઈ ગયા છીએ. ધડખમ પ્રેક્ટિસ કરવાની છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. 200 લાઇકનો ટાર્ગેટ છે. ચાલો, Can be, could be, would be, should be. Can be, could be, may be, might be, will be, would be, should be અને મસ્ટ બી. બી એટલે હોવું. આપણે કેમ કહીએ, મને લાગે છે કે તે ઘરે હોઈ શકે છે. Can be, જો હોઈ શકે છે, હોઈ શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, હોઈ શકે છે. Could be હોઈ શકે છે, હોઈ શકે છે, હોઈ શકે છે. પરંતુ યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઘરે હોવાની અથવા અરે કેમ કહે કે મને લાગે છે કે મારો ભાઈ ઘરે હોઈ શકે છે. સૌથી વધારે સંભાવના હોય 99% કે 100% મને વિશ્વાસ છે કે મારો ભાઈ ઘરે હોઈ શકે છે. મોસ્ટ ઓફ હોય જ. સૌથી વધારે સંભાવના 99. સૌથી ઓછી સંભાવના નહીવત, એટલે લગભગ તો નહીં જ હોય, લગભગ નહીં હોય. સૌથી ઓછી સંભાવના Could બીમાં 70થી 80% સંભાવના, એટલે કે 60, 70, 80% સંભાવના અને આમાં 30થી 40% સંભાવના. સૌથી વધારે સંભાવના can be, એના કરતાં ઓછી could be, એના કરતાં ઓછી મે બી, હાવ ઓછી માઇટ બી. ને મારો ભાઈ ઘરે હશે તો will be, ઘરે હોત તો વુડ બી, હોવો જોઈએ should be અને હોવો જ જોઈએ મસ્ટ બી. આમાં ક્યાંય ક્રિયા થતી નહીં, થતી નથી. Modals પ્લસ બી વાળા વાક્યમાં ક્યાંય ક્રિયા થતી નથી. Modals પ્લસ હેવનો વીડિયો બાકી છે, એમાં પણ ક્રિયા થશે નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આજીવન, તમે જો આજીવન ભૂલાય નહીં એવી પ્રેક્ટિસ હું તમને કરાવીશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હકાર વાક્ય આવડે, એક જ વાક્ય ઉપરથી તમે can be, could be, would be, may be, might be, will be, would be, should be, must be. 9 વાક્ય છે, 9 ગુણ્યા 4. શું કામ ગુણ્યા 4? હકાર વાક્ય, નકાર વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, પ્રશ્નાર્થ નકાર વાક્ય તમે ઘરે બેઠા બનાવી શકો છો. 9 ચોક ને 36 વાક્ય બને, બરાબર? જસ્ટ એક્ઝામ્પલ, પાર્થ ઘરે હોઈ શકે છે. Parth can be at home. Parth ઘરે હોઈ શકતો નથી. Parth can not be at home. શું પાર્થ ઘરે હોઈ શકે છે? Can Parth be at home? શું પાર્થ ઘરે હોઈ શકતો નથી? Can Parth not be at home? સૌથી વધારે સંભાવના હોય તો પાર્થ ઘરે હશે. Parth will be at home. Parth ઘરે હોત. Parth would be at home. Parth ઘરે હોવો જોઈએ. Parth should be at home. Parth ઘરે હોવો જ જોઈએ. Parth must be at home. ચાલો જોઈએ આપણે હવે સૌથી વધારે સંભાવના, સૌથી ઓછી સંભાવના, પછી હશે, will be, હોત, વુડ બી, હોવો જોઈએ, should be, બરાબર? ચાલો, તે ઘરે હોઈ શકે છે. તે ઘરે હોઈ શકે છે. જો હોઈ શકે છે, તે એટલે હી. આમાં ક્યાંય ક્રિયા થાય જ નહીં. કોઈ પણ વ્યક્તિ ક્યાં હતો, ક્યાં છે, બરોબર, સંભાવના દર્શાવે. હોઈ શકે છે, સંભાવના વધારે હોય તો can, he can be at home. સંભાવના એના કરતા ઓછી હોય તો could be, એના કરતા ઓછી હોય તો મે બી, હાવ ઓછી હોય તો માઇટ બી. આમાં 99% કેસમાં ઘરે છે એ છોકરો. ચાલો, તેણી ફ્રી હોવી જોઈએ. તેણી એટલે શી, જોઈએ એટલે શુડ, પછી બી મૂકી દો. આમાં ક્યાંય મુખ્ય ક્રિયાપદ નો આવે, ક્રિયા ક્યાંય થશે જ નહીં. He should be શું? ફ્રી. તેઓ બધા, તેઓ બધા એટલે they all. ખુશ હશે, હશે એટલે will be અને ખુશ એટલે હેપી. પાર્થ હોશિયાર હોવો જોઈએ. Parth જોઈએ એટલે શુડ, પછી બી, હોશિયાર એટલે ક્લેવર. તમારા મમ્મી રસોડામાં હોવા જોઈએ. તમારા મમ્મી રસોડામાં હોવા જોઈએ. Your mother should be in the kitchen. હું આપણે બોલીને હું ત્યાં હોત, I would be there. I would be there. તેણી એકલી હોઈ શકે છે. તેણી એટલે શી, સંભાવના વધારે હોય તો can be, એકલું એટલે અલોન. તેણી એકલી હોઈ શકતી નથી તો can not be. તેઓ, તેઓ એટલે ધે, હોત, હોત એટલે વુડ, પછી મૂકી દો બી અને ત્યાં એટલે ધેર. તમે અહીં હોત, You would be here. તેઓ બધા ભૂખ્યા હશે. તેઓ બધા they all, હશે એટલે will be અને ભૂખ્યા એટલે હંગરી. તે કદાચ બીકણ હશે. તે કદાચ બીકણ હશે. માફ કરજો, અહીંયા ખાલી ફક્ત કરી નાખજો ને, તે બીકણ હશે. તે એટલે હી, હશે એટલે will be, બીકણ એટલે કાવડ. જો કાવડ એટલે ડરપોક અથવા ટીમીડ. ટીમીડ એટલે બીકણ, ડરપોક, કાવડ, ડરપોક, બીકણ. તે બીકણ, જો તે બીકણ હોઈ શકે છે તો શું આવે? Can be, coward અથવા ટીમીડ. મારો ભાઈ થાકેલો હશે. મારો ભાઈ થાકેલો હશે. My brother, હશે એટલે will be, થાકેલો એટલે ટાયર્ડ. તેણી કાલે ફ્રી હોત. તેણી એટલે શી હોત, વુડ બી ફ્રી એટલે ફ્રી અને કાલે એટલે યસ્ટરડે. આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. તમે બધા અમીર હોવા જોઈએ. તમે બધા you all, જોઈએ એટલે શુડ, હોવું એટલે બી અને અમીર એટલે રીચ, ધનવાન, અમીર, પૈસાદાર. તેણી ઠોઠ હોઈ શકે છે. તેણી એટલે શી, સંભાવના વધારે હોય તો કેન, હાવ ઓછી હોય તો might. Can be, could be, બરાબર, મે બી, માઇટ બી અને ઠોઠ એટલે ડલ. તેઓ બધા વ્યસ્ત હોવા જ જોઈએ. તેઓ બધા એટલે they all, જ જોઈએ ફરજિયાત તો મસ્ટ.
be. They all must be. વ્યસ્ત એટલે બિઝી. તેણી આવતીકાલે ગેરહાજર હોઈ શકે છે. તેણી એટલે શી. સંભાવના વધારે હોય તો can be. ગેરહાજર એટલે એબસન્ટ. આવતીકાલે એટલે ટુમોરો. આમ હોત તો તેણી ગઈકાલે ગેરહાજર હોત તો શી વુડ, શું આવે એમાં? હોતમાં would. She would be absent yesterday. મારા પપ્પા ડોક્ટર હોત. My father હોત would be a doctor. હું શિક્ષક હોત, I would be a teacher. તે હાજર હોવો જોઈએ. તે એટલે હી, જોઈએ એટલે શુડ, હોવો જોઈએ એટલે should be, હાજર એટલે પ્રેઝન્ટ. તે હાજર હોત તો he would be present. તે હાજર હોવો જ જોઈએ તો he must be present. તે હાજર હોઈ શકે છે તો can be. મારા મમ્મી રસોડામાં હશે. મારા મમ્મી, my mother, હશે એટલે will be, માં એટલે ઇન અને the kitchen. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. તમારા પપ્પા ઓફિસે હોઈ શકે છે. તમારા પપ્પા એટલે your father. સંભાવના દર્શાવે, સંભાવના વધારે હોય તો can. Your father can be. ઓફિસે એટલે એટ ઓફિસ. At office. મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. પાર્થ ખુશ હોઈ શકે છે. જો પાર્થ ખુશ હોઈ શકે છે, Parth can be happy. સંભાવના વધારે હોય તો, એના કરતા ઓછી હોય તો could be, એના કરતા ઓછી હોય તો મે બી અને લાસ્ટમાં માઇટ બી. પાર્થ ખુશ હોવો જોઈએ તો should be happy. Parth ખુશ હોત વુડ બી હેપી. પાર્થ ખુશ હશે will be. Parth ખુશ હોવો જ જોઈએ મસ્ટ. બાકી બધું એમને એમ, અહીંયા પાર્થ એમને એમ, બી એમને એમ, હેપી એમને એમ. આ 9 Modals છે, બરોબર? તો તમે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર બનાવી શકો છો. પાર્થ ખુશ, જો પાર્થ ખુશ હોત Parth would be happy. Parth ખુશ ન હોત, હું ત્યાં ન હોત, હું ત્યાં ન હોત, એ પેલા હું ત્યાં હોત I would be there. હું ત્યાં ન હોત I would not be there. શું તમે ત્યાં હોત? શું તમે ત્યાં હોત? શું તમે ત્યાં હોત? Would you be there?
શું તમારી પાસે ગાડી હોત? હજી બાકી છે, પણ શું તમારી પાસે ગાડી હોત? પાસેમાં શું આવી જાય? ટુ have ના રૂપ. Would you have a car? ખેલ ખતમ. હજી બાકી છે, ચાલો જોઈએ આપણે. તેણી દયાળુ હોવી જોઈએ. તેણી એટલે શી, જોઈએ એટલે should be અને દયાળુ એટલે કાઇન્ડ. તે ઘરે હોવો જ જોઈએ. તે એટલે હી, ફરજિયાતમાં મસ્ટ બી, ઘરે એટલે એટ હોમ. તેઓ મહેનતુ હોઈ શકે છે. તેઓ એટલે ધે, સંભાવના વધારે હોય તો can be, મહેનતુ એટલે ડિલિજન્ટ, સંભાવના ઓછી, હા ઓછી હોય તો માઇટ. તેણી તોફાની હશે. શી હશે will be અને તોફાની એટલે નોટી. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, હું તમને નીચે વાક્ય આપીશ. હું રવિવારે ત્યાં હોત. હું એટલે આઈ, હોત વુડ બી, ત્યાં ધેર, રવિવારે ઓન સન્ડે. હકાર ઉપરથી તમે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર બનાવી શકો છો. અમે બધા રવિવારે ફ્રી હશું. અમે બધા, આપણે બધા એટલે we all, હસું એટલે will be, free એટલે ફ્રી, રવિવારે એટલે ઓન સન્ડે. તેઓ બધા મોડા હોવા જોઈએ. તેઓ બધા they all, હોવા જોઈએ, જોઈએ એટલે should be અને મોડું એટલે લેટ. તેણી કદાચ વહેલી હોઈ શકે છે. તેણી એટલે શી, હોઈ શકે છે can be અને વહેલું, વહેલી, વહેલા એટલે અર્લી. તેણી જિદ્દી હોવી જોઈએ. તેણી એટલે શી, જોઈએ, જોઈએ એટલે શુડ પછી બી અને જિદ્દી એટલે સ્ટબર્ન. સ્ટબર્ન, સ્ટબર્ન. મારો ભાઈ વાતુડો હશે. મારો ભાઈ હશે, હશે એટલે ખાલી ફક્ત will be અને વાતુડો એટલે ટોકેટિવ. તમે જોવો તો ખરા કેવા સ્પેલિંગ આવી ગયા હે આમાં. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ.
આપણે બધા વહેલા હોત. ચાલો, આપણે બધા, આપણે એટલે વી અને આપણે બધા એટલે we all. હોત, હોત એટલે વુડ, પછી બી ને વહેલા, વહેલા એટલે અર્લી. તમારા પપ્પા ડોક્ટર હોવા જોઈએ. તમારા પપ્પા એટલે your father. જોઈએ, જોઈએ એટલે શુડ. હોવા જોઈએ તો should be doctor એટલે અ ડોક્ટર. જોવો તો ખરા, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. ચાલો, હું તમને આપું છું, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, તમે ગયા રવિવારે બગીચામાં હોત. તમે ગયા રવિવારે બગીચામાં હોત. પરેશ, પરેશ બીમાર, પરેશ બીમાર હોવો જોઈએ. પરેશ બીમાર હોવો જોઈએ. આપણે બધા મોરબીમાં હશું. આપણે બધા મોરબીમાં હશું. ચાલો, આ ત્રણનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. તમે ગયા રવિવારે બગીચામાં હોત, પરેશ બીમાર હોવો જોઈએ, આપણે બધા મોરબીમાં હશું. કોઈ પણ Modals પછી શું આવશે? બી. નકાર વાક્યમાં Modals પછી નોટ અને પછી બી. પ્રશ્નાર્થ વાક્યમાં માત્ર ને માત્ર Modals એક જ આગળ, બરાબર? Can be, could, can be, could be, may be, might be, will be, would be, should be, must be. આમાં ક્યાંય ક્રિયા થાય નહીં. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આગલો વિડીયો એટલે કે Modalsનો ખેલ ખતમ. તમામ modals can, could, will, would, shall, should, may, might, must. આ modals plus be, can be, could be, would be, may be, might be. હવે શું આવશે? Can have, could have, would have, should have, might have, may have. 300 લાઇકનો ટાર્ગેટ છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો, આ સિરીઝ અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચાલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ.
પીડીએફ ફાઇલ ફ્રી ગ્રુપમાં આવી જશે. 200 લાઇકનો ટાર્ગેટ છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયો સાથે. મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ ટૂંક સમયમાં ફરીથી નવા વિડીયો સાથે. એ પહેલાં પ્લીઝ દરેક વ્યક્તિ આ વિડીયો આખા ગુજરાતમાં ફેલાવી દો. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. ચાલો, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.